જય દ્વારકાધીશ મારા બધા ખેડૂત મિત્રોને, welcome to auto farming ને. ભાઈ, આજે તમારા માટે પાછું કેપ્ટનનું આપણે કાળા કલરનું tractor લઈ આવ્યા છીએ અને આ tractor ની ખાસિયત છે એ તમને આગળના વિડીયોમાં જોવા મળશે. પહેલા તો આપણે ફ્રન્ટ લુકથી વાત કરીએ ને તો તમને આમાં પ્રોજેક્ટર હેડલેમ્પ આપેલા છે, એ પણ તમને ક્રોમ ફિનિશિંગ સાથે, અને વચ્ચે તમને મળશે કેપ્ટનનો લોગો, એ પણ તમને ક્રોમ ફિનિશિંગ સાથે મળશે. અને અહીં નીચે તમને લાયન સિરીઝ છે એટલે માટે લાયનનો લોગો પણ તમને જોવા મળશે. એની એક્ઝેક્ટ નીચે આવશો તો તમને અહીંયા એક હુક આપેલો છે, એ હુકમાં તમારે એક્સ્ટ્રા કોઈ વસ્તુ અહીંયા ફિટ કરવી હોય તો તમે અહીંથી ફિટ કરી શકો. અને તમે સાઈડ લુકમાં આવશો ને એટલે તમને પાંચ અને બારના તમને આગલા વ્હીલ મળશે. અને બીજી ખાસિયત તો એ છે કે આમાં તમને પાવર સ્ટેરિંગ પર તમને આમાં ઓફર કરેલું છે. અને આના એન્જિનની આપણે વાત કરશું તો આમાં તમને પચીસ હોર્સ પાવરનું એન્જિન મળશે અને બે સિલિન્ડર વાળું મળશે કે જે બીજા એકેય કંપની પાસે છે નહીં. અને ખાસ વાત એ છે કે આમાં તમને SIMPSONનું એન્જિન જોવા મળશે. હવે તમે આ બાજુ આવશો ને એટલે તમને અહીંયા એક ડ્રાય એર ક્લીનર આપેલું છે. એની આપણે એક્ઝેક્ટ નીચે જોવા જશું ને તો તમને અહીંયા ઓઇલ ફિલ્ટર આપેલું છે અને એની એક્ઝેક્ટ બાજુમાં તમને ડીઝલ ફિલ્ટર આપેલું છે. અને આ બધું મેકેનિઝમ છે એ એન્જિનનું તમને અહીંયા આપેલું છે. અને આપણે સાઈડમાં આવશું ને તો તમને એક અહીંયા મસ્ત ચડવા માટેનું સાઈડ સ્ટેપ પણ આપેલું છે. નાના tractor માં ઘણી વખત ઓછી વસ્તુ આવતી હોય. અને એની એક્ઝેક્ટ ઉપર આવશો ને તો તમને અહીં એટ જનરેશનનો તમને સ્ટીકર પણ આપેલું છે. હવે આપણે સાઈડ લુકની આખી વાત કરી લીધી અને એમાં એક ખાસ વસ્તુ તો એ રહી ગઈ કે આના ઇન્ડિકેટર, આના ઇન્ડિકેટર છે ને એ એક હાઇલાઇટ થાય ને એવા છે ને ફોર વ્હીલ જેવા તમને આમાં ઇન્ડિકેટર આપેલા છે. તો ભાઈ, આપણે આના ગેર સિસ્ટમની વાત કરશું ને તો તમને ગેર સિસ્ટમમાં મળશે સિંક્રોમાઇઝની ગેર સિસ્ટમ મળશે. અને એનાથી આપણે ઉપર જોશું ને તો તમને અહીંયા પીટીઓ નું લીવર આપેલું છે અને અહીંયા તમને હાઈ, લો, મીડિયમ મીડિયમ અને ન્યુટ્રલનો ગેર પર તમને અહીંયા જ આપેલો છે. અને એની નીચે જ જોશો ને તો તમને અહીંયા આપેલું છે ગ્રેબ હેન્ડલ, કે આને તમે પકડી અને ઉપર અને નીચે તમે અહીં ચડી શકો. અને તમે નીચેના પાછલા ટાયરની વાત કરીને તો આઠ, ત્રણ અને વીસનું તમને આનું પાછલું ટાયર જોવા મળશે. હવે આપણે પાછળ બેક લુકની વાત કરશું ને તો બેક લુકમાં તો તમને છે ને એક તો અહીંયા તમને પાના પકડ માટેનું ટૂલ બોક્સ પણ અહીંયા જ ઓફર કરેલું છે. એટલે અહીંયાથી તમે તમારા પાના પકડ છે એ રાખી શકો છો. અને આ જે છે એ તમને રિફ્લેક્ટર પણ અહીંયા ઓફર કરેલું છે. અને એની આપણે એક સાઈડ નીચે આવશું ને તો તમને અને અહીંયા તમને મળશે હજાર કિલોની તમને લિફ્ટિંગની કેપેસિટી પણ જોવા મળશે અને ટ્રોલી લગાવવા માટેનો તમને હુક પણ આપેલો છે અને હુક છે એ પણ તમારું એડજસ્ટમેન્ટમાં તમને આપેલો છે. અને ખાપિયાની તમારે લંબાઈ પહોળાઈ વધારવી હોય તો તમે એ પણ અહીંથી વધારી શકો. અને મટીરિયલ છે એ તમને એકદમ હેવી મટીરિયલ અહીંયા યુઝ કરેલું છે. અને પાછળના જે લાઇટ ને ઇન્ડિકેટર છે એ તમને પ્રીમિયમનેસ આવતા હોય ને એવા તમને ઇન્ડિકેટર આપેલા છે. કાળા કલરનું tractor છે, પ્રીમિયમ તો લાગવાનું છે. અહીંયા તમને પાછળ રાત્રિ દરમિયાન કામ કરવા માટે એલઈડી લાઇટ પણ આપેલી છે. અને તમારા પાણીના બોટલનું સ્ટોરેજ પણ તમને અહીંયા જ આપેલું છે. હવે તમે આ બાજુના આવશો ને તો અહીં અહીંયા તમને અહીંયા ફોર બાય ફોરનું સ્ટીકર આપેલું છે. ભાઈ, આપણે અહીં ખેડૂત ખેડૂતોની દેશી થાર જ છે એક રીતે. અને બીજા નંબરમાં અહીંયા પણ તમને ગ્રેબ હેન્ડલ આપેલું છે. એની ઉપર જ તમને અહીંયા લિફ્ટિંગના બધા જ કંટ્રોલ આપેલા છે. ડબલ લિફ્ટિંગના બધા કંટ્રોલ તમને અહીંયા જ જોવા જડી જશે.
અને ભાઈ આપણે અહીંયા વચ્ચે જોઈએ ને તો તમને ડિપ્રેશનનો લોક આપેલો છે. હવે સપોઝ કે તમારું tractor ગમે ને ગારામાં ખલવાઈ ગયું તો તમે આ લોક પ્રેસ કરશો ને એના હિસાબે તમારા ચારે ચાર ટાયર છે ને એક ભેગા તાકાત કરશે. અને એની નીચે આપણે આવ્યા ને તો આ બાજુ પર તમને એક મસ્ત મજાનું અહીં સાઈડ સ્ટેપ આપેલું છે, એટલે તમને ચડવામાં ઇઝીલી રહે. અને આ બાજુ તમને પાછું ગ્રેબ હેન્ડલ પણ અહીંયા આપી દીધું છે. હવે તમે આનું લીવર જોશો ને તો તમને અહીંયા નાનકડું લીવર આપેલું છે ને લીવર અને બ્રેકની જગ્યા છે ને થોડીક વધારે આપેલી છે, એના હિસાબે તમે જ્યારે બ્રેક મારતા હશો ને ત્યારે લીવર એક ભેગું પ્રેસ નહીં થાય. અને અહીંયા તમને એટ જનરેશનનો તમને અહીંયા સ્ટીકર પણ આપેલું છે. ઉપર અહીંયા તમને પાછળ જવા માટેનો મિરર આપેલો છે અને અહીંયા તમારે જે ઇન્ડિકેટર હતા એ જ તમને ઇન્ડિકેટર આપેલા છે. આ બાજુ તમને અહીંયા લાયન્સનો લોગો પણ આપેલો છે અને બસો એંસી ફોર વ્હીલ ડ્રાઈવનું તમને અહીંયા સ્ટીકર આપેલું છે. અને કેપ્ટન કંપનીનું પણ અહીંયા તમને ક્રોમમાં ક્રોમ ફિનિશિંગ સાથે સ્ટીકર જોવા મળશે. અને એની એક્ઝેક્ટ નીચે આપણે અહીંયા આપેલું છે સાયલેશન, અને સાયલેશનને તમે અહીંયા કવરિંગ કરેલું છે, એના હિસાબે આપણે હાથ કે છે એ દાજી નહીં જાય. અને આ જે તમને આપેલું છે એ તમને અહીંયા હાઇડ્રોલિક ઓઇલ ફિલ્ટર અહીંયા આપેલું છે. અને અહીંયા તમારો જે સ્લેબ છે એ તમને અહીંયા સ્લેબ આપેલો છે. અને આ બાજુ તમને અહીંયા પાવર સ્ટેરિંગ છે, એટલે પાવર સ્ટેરિંગનું સ્ટીકર પણ આપેલું છે. અને તમને અહીંયા પાવર સ્ટેરિંગનો જેક છે એ તમને અહીંયા બહાર જ આપેલો છે. અને હવે આપણે આને બોનટ ખોલશું ને તો ઇઝીલી તમે આ એક જ હાથે બોનટ કરી શકો. અને બીજા નંબરમાં તમારે અહીંયા હાઇડ્રોલિક આપેલું છે બોનટે. અને હવે આપણે આના રેડિએટરની વાત કરશું ને તો તમને આમાં હેવી રેડિએટર આપેલું છે. અને રેડિએટર માટે પણ પ્રોટેક્શન જો અહીંયા અને અહીંયા બે જગ્યાએ પ્રોટેક્શન આપેલું છે. અને એની સેફ્ટી માટે અહીંયા તમને જારી પણ આપેલી છે. બીજા નંબરમાં બેટરીની સેફ્ટી માટે પણ અહીંયા હેવી બેલ્ટ સાથે હેવી બેલ્ટથી આખું કવર કરેલું છે અને લોખંડનો હેવી બેલ્ટ આપેલો છે, એટલે બેટરી છે એ પણ વારંવાર પછડાશે નહીં. અને બીજા નંબરમાં કે આ બે બે સિલિન્ડર એન્જિન છે એનું મેકેનિઝમ બધું અહીંયા આપેલું છે. અને ઉપર તમને અહીંયા પ્રોજેક્ટર હેડલેમ્પનું અહીંયા આપેલું છે. હવે આપણે આ tractor ની માઇલેજની વાત કરશું તો તમને આ આ tractor છે એક કલાકમાં નવસો ગ્રામની તો તમને આમાં માઇલેજ આપશે. અને બીજા નંબરની આની ખાસિયત કહું ને તો તમે આ tractor માં તમે તમારા પાક અનુસાર અલગ અલગ ડગરા વગરની તમે આમાં જારી એડજસ્ટ કરી શકો છો. અને આનાથી જો નાના ટાયર વાળું તમે tractor લેશો તો તમે એમાં નવ પ્રકારની તમે જારી અલગ અલગ સેટ કરી શકો છો. હવે આપણે તમને છે ને ઉપરથી આખી સિસ્ટમ tractor ની બતાવશું કે આમાં હકીકતમાં શું સિસ્ટમ આપેલી છે. તો એક તો ભાઈ અહીં ચડવા માટેનું સાઈડ સ્ટેપ આપેલું છે ને અતિ આરામદાયક છે. અને બીજા નંબરમાં ગ્રેબ હેન્ડલ આપેલું છે, આપણે તમે આરામથી ચડી શકશો. અને આ tractor માં છે ને એક તો તમને સીટિંગ કેપેસિટી છે ને એ એકદમ એકદમ કમ્ફર્ટ આપેલી છે. અને આનું સ્ટેરિંગ છે ને એ તમારે એકદમ લેવલમાં આપેલું છે ને એના હિસાબે તમારું કમ્ફર્ટ વધી જાય છે. અને બીજા નંબરમાં શું છે કે તમારું જે આનું ગિયર છે, હાઇડ્રોલિકના કંટ્રોલ છે ને એ બધા તમારા એકદમ નીચે આપેલા છે, એટલે તમે ઇઝીલી તેમાં અહીંથી કવર કરી શકો છો. અને બીજા નંબરની સિસ્ટમની વાત કરશું ને તો તમારું જે આ લેગ રૂમ છે ને એ સૌથી વધારે લેગ રૂમ મળશે ને એમાંય તમને અહીંયા કવરિંગ આપેલું છે, રબર મટીરિયલથી આખું કવરિંગ કરેલું છે. હવે આપણે આને બીજી સિસ્ટમની વાત કરશું ને તો તમને એક તો આમાં બાર વોલ્ટનું જે ચાર્જિંગ સોકેટ પણ આપેલું છે, એટલે તમારે ગમે ત્યારે tractor માં કે કામ કરતા હો તો તમે અહીંયા ફોન રાખી શકો અને ફોન પર ચાર્જિંગ કરી શકો. અને અહીંયા બધા હેડલેમ્પના અને ઇન્ડિકેટરના કંટ્રોલ આપેલા છે. અને આપણે આના મીટર કન્સોલની વાત કરશું ને તો તમને અહીંયા અહીંયા છે ને આખું આરપીએમ મીટર અને સ્પીડ મીટર આપેલું છે. અહીંયા તમને કલાકનું આપેલું છે અને એની બાજુમાં તમારું ડીઝલ ટેન્ક કેટલું ભરેલું છે એનું આપેલું છે અને આ બાજુ હીટિંગ અને કિલિંગ કુલિંગનું આપેલું છે. અહીંયાથી તમારું હેન્ડ લીવર તમે અહીંથી એડજસ્ટ કરી શકો છો અને બીજા નંબરમાં તમને આમાં ઓઇલ બ્રેકિંગ પણ અહીંયા આપેલી છે અને એક એની એક્ઝેક્ટની બાજુમાં તમને અહીંયા લીવરનું ઓપરેટ કરવાનું આપેલું છે અને ડબલ લિફ્ટિંગના બધા જ કંટ્રોલ તમને અહીંયા આપેલા છે, જેથી તમે અહીંથી તમારી રીતે તમે એડજસ્ટ કરી શકો છો. અને આ બાજુ તમને અહીંયા પાંચસો ચાલીસ ઇકોનોમી પીટીઓ અને પાછળની બાજુ પાંચસો ચાલીસ ઇકોનોમી પીટીઓનું મળશે. અને આ જે છે ને એ low high high low medium એનો ગેર આપેલો છે અને બીજા નંબરમાં તમને અહીંયા સિંક્રોમાઇઝ ગેર સિસ્ટમ પણ આપેલી છે. અને તમે ડ્રાઇવિંગને કમ્ફર્ટ બનાવવા માટે એનું સિટિંગ એડજસ્ટમેન્ટ વાળું છે અને તમે પાછળથી તમારે જોવા માટે તમારે વધારે ઝૂકવું નહીં પડે અને અહીંયાથી તમે પાછળથી તમને ક્લિયર આપશે. તો તો મિત્રો, આ હતું આપણું કેપ્ટનનું ફોર બાય ફોર tractor અને એ પણ પાછું પચીસ હોર્સ પાવરનું, બે સિલિન્ડરવાળું અને SIMPSON એંજિન સાથે આવશે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ઓટો ફાર્મિંગ ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.
હવે ઓટો ફાર્મિંગનો વીડિયો જોયો હતો, પછી tractor ગમ્યું તો અમે આની મુલાકાત લીધી. captain tractor કંપની સારી છે, સર્વિસ સારી છે, અમને ગમ્યું તેથી જ અમે નવું મોડલ છે ગમ્યું તેથી અમે તેની મુલાકાત લીધી. tractor ગમ્યું એટલે અમે લીધું.
અને ભાઈ, સૌ પ્રથમ તો આપણે પહેલા ઓટો ફાર્મિંગ ચેનલમાં આપણે બગીરાનો અને આ બંને ટ્રેક્ટરનો વિડીયો મૂકેલો હતો. એ વિડીયો જોઈને આ ભાઈને થોડુંક tractor ગમ્યું અને બીજા નંબરમાં એ સીધા આવી ગયા શોરૂમે સર્વિસ, અને શોરૂમની સર્વિસ એને ફર્સ્ટ ક્લાસ મળી એટલે એને સીધું આ tractor બુકિંગ કરાવી લીધું. અને આ ટ્રેક્ટરની ખાસિયત એને વધારે ગમી, કેમ કે ઓછા બજેટમાં સૌથી સારું tractor મળે છે. આમાં શું મળશે? એક તો તમને સેમસંગનું એન્જિન મળશે અને બીજા નંબરમાં બે સિલિન્ડર અને પચીસ હોર્સ પાવર સુધીનું કામ આવશે અને ત્રીજા નંબરની ફેસિલિટી મળશે તમને આમાં સિંક્રોમાઇઝ ગિયર સિસ્ટમ અને તમને પાવર સ્ટેરિંગ પણ આમાં મળી જશે. બાકીની આખી ડિટેલ તો આપણે વિડીયોમાં આવી ગઈ છે. અને આ ભાઈ છે ને આપણે હેપી કસ્ટમર છે કે જેની આપણો વિડીયો જોઈ અને અહીંથી tractor પરચેસ કરવા આવ્યા. અને આપણે પુનિતભાઈનો એક આભાર કહી કે એને એવી સર્વિસ આપી કે જેનાથી કસ્ટમર આજે રાજી થઈ ગયા. તો પુનિતભાઈ, thank you અને thank you ભાઈ ઓટો ફાર્મિંગમાં.
જોડાઓ.